તો ગાઈસ, આજે આપણે આવ્યા છીએ રામદેવપીરના મેળામાં. આ મેળો ગાઈસ અમારા કચ્છ જિલ્લાના ભચાઉ તાલુકામાં વેંદ ગામની બાજુમાં દર વર્ષે ભાદરવો સુદ દસમથી ભાદરવો સુદ અગિયારસ સુધી ચાલે છે, એટલે કે બે દિવસ. અને આ મેળાને ગાઈસ માણવા માટે લોકો દૂર દૂરથી આવે છે, કેમ કે આ મેળામાં ગાઈસ આપણને મોટી મોટી રાઈડો પણ જોવા મળે છે, જેમ કે મોટા મોટા ચકડોળ, હોડીઓ, મોતના કુવા અને ઘણી બધી બીજી રાઈડો પણ ખરી. એ સિવાય ગાઈસ ઘણી ઘર વપરાશની વસ્તુ પણ આપણને ત્યાં જોવા મળી જાય. ખરીદી કરવી હોય તો ખરીદી કરી શકીએ અને એ સિવાય છોકરાઓને રમકડા તો ગાઈસ મળી જ રહે. અને ગાઈસ આપણે આ હોડીમાં બેસવાનો પ્લાન બનાવ્યો હતો, પણ આપણે કોઈ બેઠા નથી, એટલે ગાઈસ આપણે રિસ્ક ના લીધો, કેમ કે શું ફિલિંગ આવે શું ખબર. એટલે ગાઈસ આપણે મોટા ચકડોળમાં બેસવાનો પ્લાન બનાવ્યો, કેમ કે તેના ઉપર બેસીને આપણે પૂરા મેળાને ગાઈસ કેપ્ચર કરીને તમને પણ બતાવી શકીએ. તો વિડીયોને ગાઈસ એન્ડ સુધી જોજો. અને ગાઈસ પ્રિયાંશીને બેસવું હતું આ ગાડીમાં, કેમ કે તેને મોટા ચકડોળમાં તો ન બેસાડાય, તો આપણે ગાઈસ પ્રિયાંશીને બેસાડી દીધી આ ગાડીમાં અને તેમાં ભાઈ પ્રિયાંશીને ખૂબ જ મજા આવી. અને ત્યાર પછી ગાઈસ આપણે પહોંચી ગયા મોટા ચકડોળની બાજુમાં અને ખરીદી લીધી ટિકિટ અને લાગી ગયા ગાઈસ આ મોટા ચકડોળમાં બેસવા માટે લાઈનમાં.
પણ વાર હા હા પણ ગાઈસ, વારો ખબર નહીં ક્યારે આવશે. તો ફાઇનલી ગાઈસ, આપણે ચડી ગયા છીએ આ ચકડોળમાં.
હજી તો ચાલુ થયો. ગાઈસ, હવે સ્પીડ વધવાની હે, કાકો લીવર દબાવે હવે.
હજી તો ચાલુ ક્યાં થયો હોય?
ગાઈસ, હવે તમે ઉપરથી નજારો જો, કેવો મસ્ત લાગે મેળો ઉપરથી. અને મોટા ચકડોળમાં બેઠા પછી ગાઈસ આપણે આવી ગયા નીચે અને ત્યાર પછી ગાઈસ આપણે ફરવા લાગ્યા મેળામાં.